તો હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો, મજામાં? તો 2-3 દિવસથી વિડીયો નહીં બનતા હતા, તો આજે આવી ગયો છે તમારો પ્રિય મિત્ર મુકેશ ભરવાડ. તો તમે જોઈ શકો છો, આ છે આપણું ભારત દેશ. ડિસ્પ્લે પર દેખાઈ રહ્યું છે, આ ભારત છે. પછી આ બાજુ જુઓ તો આ છે આપણું અરબી સાગર. પછી આપણે આ બાજુ જુઓ તો આ બાજુ છે બંગાળની ખાડી. તો મિત્રો, જોઈ શકો છો, અરબી સાગર પર અત્યારે થોડા દૂર એક નોર્મલ સિસ્ટમ બની રહી છે. આ અત્યારે કંઈ નુકસાન નથી કરે એવી, પણ હાલમાં જે આ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની રહી છે, આ તમે જોઈ શકો છો, ડિસ્પ્લે પર દેખાઈ રહ્યું છે, આ બંગાળની ખાડી છે. આમાં જે આ સિસ્ટમ જે બની રહી છે, આ ધીરે ધીરે મોટું થઈ રહી છે, વિકરાળ રૂપ લઈ રહી છે. તો એના કારણે માવઠા થવાની સંભાવના છે. તમે ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો, ધીરે ધીરે મોટી થઈ રહી છે. ધીરે ધીરે ભારત તરફ અંદર આવી રહી છે. તમે જોઈ શકો છો, શ્રીલંકા પર દેખાઈ રહ્યું છે તમને. આ ધીરે ધીરે સિસ્ટમ મોટી થઈ રહી છે. પેલા નાનું, પછી મોટી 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 કરતાં મોટી થઈ રહી છે. તો કહેવાનો મતલબ એ છે કે હવે ભારતમાં પણ અમુક અમુક ઠેકાણે માવઠા થવાની સંભાવના છે. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે તમે ડિસ્પ્લે પર દેખાઈ રહ્યું છે, આ સિસ્ટમ અહીંથી હવે આ બેની વચ્ચે છે અહીંયા બંગાળની ખાડી. તો બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવા જઈ રહી છે. એ સિસ્ટમ બનીને પછી ભારત તરફ આગળ આવશે. ભારતના જે આ દરિયાઈ પટ્ટો ખરો ને, એમાં પહેલાં અસર કરશે. જો નોર્મલ રૂપ લેશે તો, જો કદાચ વિકરાળ રૂપ લેશે તો જો એનાથી આગળ પણ જઈ શકે છે. તમે જોઈ શકો છો ડિસ્પ્લે પર, આ તમને દેખાઈ રહ્યું છે. આ જોઈ શકો છો, અત્યારે જે સિસ્ટમ બની રહી છે તે આ આટલા ઇલાકામાં બની રહી છે. આ ધીરે ધીરે પછી બનીને આવશે ભારત તરફ. તમે જોઈ શકો છો. દેખાઈ રહ્યું છે તમને ડિસ્પ્લે પર. આ ધીરે ધીરે એનું રૂપ રંગ બદલી રહ્યું છે. ને શિયાળો તો ચાલુ જ છે, પણ આ તો માવઠાની વાત કરી રહ્યો છું. માવઠું ધીરે ધીરે આવી રહ્યું છે, ગુજરાત તરફ આવશે, પણ એની પહેલાં ભારતમાં અસર કરશે. તમે જોઈ શકો છો, ડિસ્પ્લે પર દેખાઈ રહ્યું છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો આ જો તમે ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો, આ જે તમને દેખાઈ રહ્યું છે આ બધું, આ એક જાતની સિસ્ટમ બની રહી છે. બનીને પછી આ સિસ્ટમ ભારત તરફ આગળ આવશે. એનું કારણ છે કે બંગાળની ખાડી ખરી ને, આ બંગાળની ખાડી એની ત્યાં જ બની રહ્યું છે, એના કારણે આવશે. બાકી અરબી સાગરમાં કોઈ સિસ્ટમ છે નહીં. તમે જોઈ શકો છો, આ માલદીવ્સ બાજુથી પણ પવન આપણા બંગાળની ખાડી તરફ જ આવી રહ્યો છે.
અને આ સિસ્ટમ થાઈલેન્ડ બાજુ પણ અસર કરશે. થાઈલેન્ડ, મ્યાનમાર, બાંગ્લાદેશ, નેપાલ, આ બધા ઇલાકામાં અસર કરશે. ગુજરાતમાં તો અત્યારે કંઈ નથી. ગુજરાતવાસીઓ તો એકદમ નિરાંતે સૂઈ શકો છો. જોઈ રહ્યા છો, ડિસ્પ્લે પર દેખાઈ રહ્યું જ છે. આ જોઈ શકો છો, આ જે તમને વ્હાઈટ વ્હાઈટ દેખાઈ રહ્યું છે, આજે આ વ્હાઈટ વ્હાઈટ સિસ્ટમ બની રહી છે. આ જો કેવી રીતના એનું રૂપ બદલી રહ્યું છે. જો આ સિસ્ટમ રાઉન્ડમાં બનશે તો વિકરાળ રૂપ લેશે, પછી ભારત તરફ આવશે. બાકી જો આ સિસ્ટમે રાઉન્ડનો શેપ ના લીધો તો એવી રીતના બને છે એવી રીતના જતી રહેશે આવી રીતના. બાકી જો એણે રાઉન્ડ લીધો તો એ રાઉન્ડ તમને ખબર જ હશે કે પછી આમ રાઉન્ડ લેશે, પછી ભારત તરફ આવશે, એટલે પછી ખતરો થઈ શકે છે. તમે જોઈ શકો છો, ભારતની બાજુમાં જ બંગાળની ખાડી છે, ત્યાં સિસ્ટમ બની રહી છે. ખાસ કરીને અહીંયા બનવા જઈ રહી છે. જો આ સિસ્ટમ અહીંયા બનશે તો પછી એ આગળ આવશે. આ ડિસ્પ્લે પર દેખાઈ રહ્યું છે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કંઈથી પણ વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરતા રહેજો. તો ચાલો મળીએ. જય માતાજી, જય દ્વારકા.